ચૂંટણી પહેલા જ ભાજપમાં આંતરિક વિખવાદ જોવા મળી રહ્યો છે. મહાનગરપાલિકાના મેયર ભરત બારડે આત્મવિલોપનની ચીમકી આપી છે. મને ખોટી રીતે દબાવાશે તો જાહેરમાં આત્મવિલોપન કરીશ તેવી વાત કરી. સિનિયર કાર્યકર્તા સાથે અલગ પ્રકારનો વ્યવહાર કરતા હોવાની વાત કરી છે. આત્મવિલોપન પહેલા કંઈકના રાજ ખોલશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ભાજપના વ્હોટ્સેપ ગ્રુપમાં મેસેજ વાયરલ કરી મેયરે આ પ્રકારની ચીમકી ઉચ્ચારી છે. ભાજપના વ્હોટ્સેપ ગ્રુપમાં મેયરે હૈયા વરાળ ઠાલવી છે. અન્યાય અને નિશાન બનાવતા હોવાનો મેસેજમાં ઉલ્લેખ થયો છે. વ્હોટ્સેપ ગ્રુપમાં મેયરના મેસેજથી ભાજપમાં ખળભળાટ જોવા મળ્યો. પ્રભારી રત્નાકરજી આજે ભાવનગર આવી રહ્યા છે ત્યારે જ ભાજપમાં ભડકો જોવા મળ્યો છે. ગ્રુપમાં મેસેજ મૂક્યા બાદ ગ્રુપ એડમિને આ તમામ મેસેજ ડિલીટ કર્યા છે. ભાજપમાં આ આંતરિક વિખવાદ છે તે જોવા મળી રહ્યો છે. પ્રભારી રત્નાકરજી આજે આવી રહ્યા છે ભાવનગર ખાતે અને તે પહેલા જ ભાજપમાં ભડકો થયો છે. આત્મવિલોપનની ચીમકી ઉચ્ચાર્યા બાદ ભાવનગર મેયરના સૂર હવે બદલાયા છે. મેયરે પત્રકાર પરિષદ યોજીને ધીમા અવાજે કહ્યું, મને કંઈ જ વાંધો નથી. મેયર ભરત બારડે કહ્યું કે મેં મારી રજૂઆત પરિવારમાં કરી છે અને હવે આ નિવેદન બદલાયું છે. ભાજપ મારો પરિવાર છે, પરિવારમાં નાના મોટા મનદુખ હોવાની વાત કરી. મારા પર કોઈ દબાણ કરતું નથી તેવું ભરત બારડે હવે સ્પષ્ટ કર્યું છે. પરંતુ એ વોટ્સએપ ગ્રુપનો જે મેસેજ છે તે કંઈક અલગ દર્શાવે છે. આત્મવિલોપનની ચીમકી પહેલા ઉચ્ચારી અને હવે ત્યારબાદ હવે તેમના સૂર બદલાયા છે. મેયરે પત્રકાર પરિષદ યોજી ધીમા અવાજે કહ્યું કે મને કંઈ જ વાંધો નથી, મેં મારી રજૂઆત મારા પરિવારમાં કરી હોવાની વાત તેઓએ કરી છે. એટલે કે એક બાજુ વોટ્સએપ ચેટના જે ગ્રુપના જે મેસેજ છે તે વાયરલ થયા અને ત્યારબાદ હવે આ સૂર છે મેયરના બદલાઈ ચૂક્યા છે. મને ખોટી રીતે દબાવાશે તો આત્મવિલોપનની ચીમકી જેઓએ ઉચ્ચારી હતી, જો કે હવે પત્રકાર પરિષદ યોજીને તેમને ધીમા સુરે વાત કહી છે કે મને કંઈ જ વાંધો નથી.
મારી વાત મારા મીડિયામાં મારા પરિવારમાં કરી હતી, સોશિયલ મીડિયા એટલે કે મારા ગ્રુપમાં કરી હતી. અને અમારે અંદર અંદર ક્યારેક આવી વાત થઈ જતી હોય, એનો અર્થ એવો નથી કે બદ ઈરાદો હોય કે કોઈને મેં દબાવવા કર્યું હોય કે અથવા તો કોઈ મને દબાવતું હોય, આવી કોઈ વાત નથી. મારે તો મારા પરિવારમાં ઘણીવાર આવું કહેતા હોય છે એકબીજા, તો એનો અર્થ એવો તમારે કોઈ લેવો નહીં. એ તો મેં ખરેખર મારી પાર્ટીમાં વાતમાંથી વાત કરી છે, એનો કોઈ અર્થ નથી, બીજો કોઈ અર્થ નથી લેવાનો. મને મારી પાર્ટીના કાર્યકર્તાઓ, મારા પાર્ટીના પ્રમુખ, મારા મહાનગરપાલિકાના ચારે પદાધિકારીઓ મારી સાથેના બધા જ મને મોટો ભાઈ સમજે છે અને હું શિસ્તબદ્ધ કામ કરી રહ્યો. મારે આવી કોઈ વાત નથી. અહીંયા તમે દરરોજ ચા પીવા પણ આવો છો, તમને હું રોજ પ્રેસ રિપોર્ટ પણ આપું છું અને આપને ખ્યાલ જ છે કે હું કઈ પદ્ધતિથી કામ કરું છું. મારી અલગ નીતિ હોય છે, અલગ પદ્ધતિ હોય છે અને એમાં મને કોઈ દબાવતું નથી, મને કોઈ કાંઈ કોઈ એવી વાત નથી.
તમે જે પોસ્ટ મૂકી મારા સોશિયલ મીડિયામાંથી તમને મળી છે. મેં કોઈને ફરિયાદ કરી નથી, જાહેરમાં ફરિયાદ મારી હોતી પણ નથી. અને હું જ પોતે પાર્ટીનો વડીલ છું, પાર્ટીનો વરિષ્ઠ છું, પાર્ટીનો મોટો ભાઈ છું.